એવા યોરણ્યા બતાવો યજમાન રાયના. એવો ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય છો. એવો જમણો રે માર્ગ યજમાન યોર.
અરે મોટા ભાઈ, અત્યારે તમે પાછા બાળ બની અજમલ ઘેરે આવતા તારા કરો. હું મારા લાડીલા ભક્ત હરજી ભાટી તમારી સાથે પાછા.
હે હરજી હાલો દેવળે આન પૂજવા રામા પીર, પણ કોટિયાના બાપા કોઢ મટાડતા. અરે પીર હાજાય કરે જોને શ્રી. એ રામા તમારા દેવળે અને ધબકે ગુગળ લોબાના એ જોને તો, પણ નર નારે તમને નમનો કરે. આરે રે પીર હાજાય કરે જોને શ્રી. એ આજે હરજી ભાટી રે વનમાં બકરા સારે, એ બકરા હોયે બેની શાર. હરજી ભાટી રે વનમાં બકરા સારે.
હા, બપોરનો ટાણું થઈ ગયું છે, મારી જોડીમાં ટાટો ટુકડો છે, લાય થોડું જમી લઉં. હા, માટલીમાં થોડું પાણી છે, લાય થોડું પી લઉં.
ચાલ, સામે કોઈ ગોળ દેખાશે છે, તેની પાસે ખાવાનું માંગુ. અરે ભાઈ ગોળ, તારું નામ શું છે?
અરે સાધુ મહારાજ, મારા નામની વાત કરતા હોય તો મારા નામની ઓળખાણ કરાવશો.
હે આજે કોણ કે ઉગમસી નો દીકરો રે, એ હરજી હોયે હમાના, કોણ કે ઉગમસી નો દીકરો રે.
અરે સાધુ મહારાજ, નાનો હતો ત્યાં તો હરિયો હરિયો કરતા, અત્યારે હરજી ભાટી કે છે.
અરે હરજી ભાઈ, તમારી પાસે કઈ ખાવાનું હોય તો આપો.
અરે સાધુ મહારાજ, કેવી વાત કરો છો? હમણાં જ મારી જોડેમાં ટાટો ટુકડો પડ્યો હતો, હમણાં જમી ગયો છું મારા વાલા.
તમારા માટલાનું પાણી પાઓ.
અરે સાધુ મહારાજ, થોડું પાણી હતું, હમણાં હું પી ગયો છું મારા વાલા.
તો તમારા બકરાનું દૂધ પાઓ.
અરે સાધુ મહારાજ, ઘણા વર્ષોથી સારું છું, આ બધા બકરા તો પાકડા છે.
અરે હરજી ભાઈ, સામા વડલા નીચે બકરી ઊભી છે, તેના જમણા આસળમાં દૂધ છે, સાધુ મહાત્માનું વસન છે.
હા, સાધુ મહાત્મા હઠીલા લાગે છે, જોઈને કદાચ વાણી સતી પડી જાય, લાઈ જોઈ જોઉં.
એ આજે હરજી ભાટી રે વનમાં બકરા દોવે, એ પાકણા દૂધ તારે તાય, હરજી ભાટી રે વનમાં બકરા દોવે. હે આજે દૂધેથી સલકાણો હરજી કોકરો રે, હે હૈ મને હરખ નવમાય, હરજી ભાટી રે વનમાં બકરા દોવે.
લ્યો સાધુ મહારાજ, આ દૂધ પીવું.
અરે લ્યો હરજી ભાઈ, તમે લ્યો.
અરે સાધુ મહારાજ, એકોનો પીવો તો પૂછી બકરી ના હમશે.
અરે લ્યો હરજી ભાઈ, હવે તમે પીઓ.
અરે સાધુ મહારાજ, એકોનો પીવો મારા ટેલિયા કૂતરા ના હમશે. અરે સાધુ મહારાજ, એકોનો પીવો તો તો હજી ભાટી ના હમશે.
અરે અરે હરજી ભાઈ, હવે ન પીવું તો આ સાધુ મહાત્માના સોગંદ.
હા, પ્રસાદી લે.
આ સાધુ મહાત્મા ચમત્કાર લાગે છે, સંગડો સોયડા જેવો નથી. શબ્દ ના મારા મર ગયે જેને શબ્દ એ સોયડા જેને રામ. એ શબ્દ ના મારા મર ગયે ભાઈ, એ જેને શબ્દ એ સોયડા જેને રામ. જેને જેને શબ્દ ને વિસારિયા હો, અરે રે ના સુધરી ગયા સબકાર, સુધરી ગયા સબકાર. સંત દેખી મન કરીએ ઝપટ નમાવીએ સી, એક ગુના તો ક્યાં કરે હો, એ તો લાખો ગુના ને બક્ષીસ લાખો ગુના.
હા બાટે
એ માટે સાધુ કેરો એ હોય સાંગડો ના સોડો હે રામ, હે રામ મેરા દિલમાં સંતો હે લાગે મેરા ગેરા, એ જોયો મેં જાગે ઓ. એ કપડા પેર ગયા મેરે ભાઈ, એ હસડા પેર ગયા હોજી. એ સબલ ખય પટો એ મનડો નારગ્યો હે રામ, રામ મેરે દિલ મે સંતો એ લાગે મેરા ગેરા, એ જોયું મેં જાગે હોજી. એ કપડા ભી ધોયા મેરે ભાઈ, એ હસડા બે ધોયા હોજી.
એ મોતી મેરે ના મેરે ભાઈ, એ માગી નવખાના. એ જોયો મેં જાગે હોજી, એ જોયું મેં જાગે હોજી. બોલ રામા પીર.
અરે પ્રભુ, તમારા અસલીના દર્શન કરાવો.
અરે અરે અસલી સ્વરૂપના દર્શન કરવા તો અવળા પડી.
લે પ્રભુ. આહા, આ તો પોકરણગઢના પીર રણોદના રાય લાય થોડા ભજન. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર. એ કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર. દેવળમાં પીર રામદેવ બિરાજે, પીર બિરાજે છે હાજરા હજૂર. તથા દીખે ધણી સાંભળે જન દેવળ દીખે દુઃખ જાય. એ તથા દીખે ધણી સાંભળે એ જન દેવળ દીખે દુઃખ જાય. દર્શન કરતા રામા પીરના
એના પણ નાય બ્રાસિક મટી જાય, પણ નાય બ્રાસિક મટી જાય. એ રામા તમારા દેવળે અને કરો યદુ બેડો લઈને બાપા દો, પણ નર નારે તમને નમનો કરે. અરે તમને નમે છે મોટા મોટા ભો. એ રામા કહો કે રામદેન હીરાય કહો કે લાલ, પણ જેને રામા પીર ભેટિયા, અરે રે નર્થ ગયા રે ના. એ પશ્ચિમ ધરામાં પીર મુજા પગટા, પીર મુજા પગટા, અજમલ ઘેરે અવતાર હો રામા. ઘણી ઘણી ખમાય જો મલના કુંવર ને, ઘણી ઘણી ખમાય જો મલના કુંવર ને. ઢોલ ને નગારા પીના વીણા જંતર વગે વગે, વીણા જંતર વાગે. ઢોલ ને નગારા પીના વીણા જંતર વગે વગે, વીણા જંતર વાગે. હીરા રે સરકાર હો રામા, ગોગલ રે તમરો ઘણી ખમાયો જો મલના કુંવર ને, ઘણી ઘણી ખમાયો જો મલના કુંવર ને. માલ લે મણીના રામા સડે સક સોરમાં, સડે સક સોરમાં. માલ લે મણીના રામા સડે સક સોરમાં, સડે સક સોરમાં. ગોગલ નો રે તમરો હો રામા, ગોગલ નો રે તમરો ઘણી ખમાયો જો મલના કુંવર ને, ઘણી ઘણી ખમાયો જો મલના કુંવર ને.
એ આશાને સગુણાય તારે પીરની હાર તે, ઓ તારે પીરની હાર તે. હરજી ભાટી રોડા સફર.